50000 થશે સોનાનો ભાવ. નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, આજે તાજા સમાચાર આવી ગયા છે સોના અને ચાંદીના ભાવને લઈને. મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે જ ઇન્ટરનેશનલ લેવલે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર આજે વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, હજુ સોના અને ચાંદીના ભાવની અંદર આગામી દિવસોની અંદર ક્યારે રોકાણ કરી શકાય તેમજ સોનું ક્યારે ખરીદવું, સાથે ચાંદી સસ્તી થશે કે નહીં તેવા મિત્રો સવાલોના જવાબની માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તેમજ મિત્રો, સાથે સાથે એ પણ જોઈશું કે સોના અને ચાંદીનો ભાવ આવનારા 2026 દરમિયાન કેવા જોવા મળશે તેની પણ વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવો જરૂરી છે. જે મિત્રોને સોના અને ચાંદીની ખરીદી કરવાની હોય, જે મિત્રોના આવનારા સમયની અંદર લગ્નગાળા માટે સોનાની ખરીદી કરવી હોય અથવા તો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે આ વિડીયો ખૂબ જ સારો મહત્વનો સાબિત થવાનો છે. તો મિત્રો, વિડીયોને ધ્યાનપૂર્વક જોવો જરૂરી છે. તો મિત્રો, વાત કરીએ તો સોનું અત્યારે ઓલ ટાઈમ હાઈ એસેટ ઉપર છે. ઐતિહાસિક સપાટીએ સોના અને ચાંદીનો ભાવ જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો આજે 24 કેરેટ સોનાના 10 ગ્રામ સોનાના ભાવે 1,40,000ની સપાટી કુદાવી દીધી છે. તેમજ મિત્રો, ચાંદીનો ભાવ પણ આસમાને પહોંચી ગયો છે. આગામી સમયની અંદર ચાંદીનો ભાવ પણ એક નવો રેકોર્ડ બનાવી શકે તેવી પણ અત્યારે મિત્રો મહત્વની જાહેરાત થઈ છે. તેમજ મિત્રો, નિષ્ણાંતોના અનુવાદ મુજબ સોના અને ચાંદીની અંદર મજબૂતાઈ હજુ રહેશે. 2026ની અંદર પણ સોના અને ચાંદીના ભાવમાં વધારો આવી શકે તેવી પણ મિત્રો આહવાન કરવામાં આવ્યું છે. અને મિત્રો, વાત કરીએ 50,000 કે 60,000 થવાનું નથી. અને મિત્રો, આગળ વાત કરીએ તે પહેલાં જે મિત્રો આપણી આ ચેનલ ઉપર નવા હોય તે મિત્રો આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર લાઇટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમારા સુધી ઝડપથી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ મિત્રો શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. અને મિત્રો, દરરોજના ભાવ જાણવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ વિડીયોની વાત કરીએ.
અને સાથે સાથે મિત્રો, આપણે ચાંદીના ભાવની પણ વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ અત્યારે આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી ચાંદીનો ભાવ પણ મિત્રો દિવસે ને દિવસે 2000થી 3000, 4000 રૂપિયા પ્રતિ દિવસે ને દિવસે પ્રતિ કિલો ચાંદીના ભાવમાં વધી રહ્યો છે. તો મિત્રો, ચાંદીની અંદર પણ ક્યારે ખરીદી શકાય ચાંદી અને મિત્રો સોના અને ચાંદીની અંદર જો રોકાણ કરવું હોય તો ક્યારે કરી શકાય તેની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. સોનાના ભાવે કુદાવી દીધી અને ત્યારે ચાંદીનો ભાવ મિત્રો 90,000ની આસપાસ જોવા મળ્યો હતો અને અત્યારે 2,03,000ની આસપાસ જોવા મળી રહ્યો છે. બમણા કરતાં પણ ચાંદીના ભાવમાં એક વર્ષની અંદર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવની અંદર અસર કરતા પરિબળો જોઈએ તો સોનાના ભાવની અસ્થિરતા, સ્થાનિક અને વૈશ્વિક પરિબળો જે મહત્ત્વના હોય છે, જે મહત્ત્વની ભૂમિકા ભજવતા હોય છે સોના અને ચાંદીના ભાવ વધવા પાછળ. જેમાં મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ પુરવઠો અને માંગ. જેમાં મિત્રો વાત કરીએ તો મુખ્ય પરિબળ છે સોનાનો પુરવઠો, તેના કરતાં મિત્રો માંગ અત્યારે વધી રહી છે, કારણ કે મિત્રો સોના અને ચાંદીની અંદર અત્યારે રોકાણ કરવામાં લોકો વળગી રહ્યા છે. તેના લીધે મિત્રો સોનાને અત્યારે ખૂબ જ કિંમતી ધાતુ મનાઈ રહી છે અને સોનાએ ક્યારેય મિત્રો જોઈએ તો જેને રોકાણ કર્યું છે તેને ક્યારેય ઘટાડા તરફ જયું નથી. તેથી અત્યારે લોકો સોનાની અંદર રોકાણ કરી રહ્યા છે અને માંગ વધી રહી છે, પરંતુ મિત્રો પુરવઠો પૂરતો નથી. તેના લીધે મિત્રો માંગ વધવાને કારણે સોનાના ભાવની અંદર અત્યારે વધારો જોવા મળી રહ્યો છે અને નવા ઉચ્ચતમ સ્તરે પણ સોના અને ચાંદીનો ભાવ જોવા મળી રહ્યો છે. અને વૈશ્વિક અને આંતરરાષ્ટ્રીય બજારો જે ભારતીય બજાર પર અસર કરતા હોય છે, તેના લીધે મિત્રો ઇન્ટરનેશનલ બજારમાં અને ભારતીય બજારની અંદર પણ ફેરફારો જોવા મળતા હોય છે કે ઇન્ટરનેશનલ લેવલે સોના અને ચાંદીના ભાવમાં બહુ વધારે પ્રમાણમાં વધારો આવે ત્યારે ભારતીય બજારની અંદર સોના અને ચાંદીના ભાવમાં વધારો આવતો હોય છે. અને ઘણા મિત્રો સોના ચાંદીની અંદર રોકાણ કરવા માંગતા હોય તો સોના અને ચાંદીમાં રોકાણ કરવું હોય તો અત્યારે કરી શકાય, અથવા તો થોડું કરેક્શન આવે ત્યારે પણ તમે રોકાણ કરો તો પણ તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. અને આપણે આ વિડીયોની અંદર આજના સોના ચાંદીના ભાવની પણ વાત કરી રહેવાના છીએ, જેમાં મિત્રો સોનાનો ભાવ ફરી વધવા લાગ્યો છે તો હવે શું થશે, સોનાનો ભાવ ઘટશે કે કેમ, તેની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે આગળ કેવી રીતના સોનાનો ભાવ ઘટશે, તેમજ કયા પરિબળો છે કે જે સોનાના ભાવને અસર કરે છે કે જેના લીધે સોના અને ચાંદીનો ભાવ પણ અત્યારે આસમાને ટપકી રહ્યો છે. તો મિત્રો તે જાણવા માટે આપણી આ channel BJ golden and silver rate ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જે મિત્રો નવા હોય તે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મિત્રો આવનારા વિડીયોની માહિતી તમારા સુધી ઝડપથી ને ઝડપથી મળી રહે. તેમજ મિત્રો વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોના ચાંદીના ભાવ તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની અંદર જે વધારો થઈ રહ્યો છે તેના મુખ્ય પરિબળ જોઈએ તો સોનું એ મુખ્યત્વે અમેરિકન ઇકોનોમી ઉપર આધાર રાખતું હોય છે અને મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે કે જે ચાઇનાની અંદર ઇકોનોમીમાં ફેરફાર થતો હોય અથવા તો ચાઇનાની અંદર જે માંગ વધારે અથવા તો ઓછી ઊભી થતી હોય તેની મુખ્યત્વે અસર સીધી ને સીધી ચાંદીના ભાવ ઉપર કરતી હોય છે. અને અત્યારે મિત્રો ચાંદીનો ભાવ એક વર્ષની અંદર બમણાથી પણ વધુ થઈ રહ્યો છે. તેનું મુખ્ય કારણ જોઈએ તો સોલાર પેનલ અથવા તો જે ઇલેક્ટ્રિક વાહનોની અંદર જે ચાંદીનો ઉપયોગ વધી રહ્યો છે તેના લીધે મિત્રો ચાંદીની માંગ પણ વધી રહી છે. તેના લીધે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. અને મુખ્યત્વે ચાંદીનો ભાવ વધવાનું કારણ જોઈએ તો સોલાર પેનલને અંદર જે ચાંદીનો ઉપયોગ થઈ રહ્યો છે તેના લીધે ચાંદીના ભાવમાં પણ વધારો આવી ગયો છે. અને જે મિત્રોને સોના અને ચાંદીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તેવા મિત્રોને એસઆઈપી પ્લાન્ટ અનુસાર સોના અને ચાંદીની અંદર ઇન્વેસ્ટ કરી શકાય. જેમાં મિત્રો તમે એસઆઈપી પ્લાન્ટ જે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટ કહી શકાય તેમાં મિત્રો તે જ પ્રમાણે તમે જો રોકાણ કરો તો તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. તેમાં મિત્રો કેવી રીતના હોય છે કે ધારો કે તમારું બજેટ
અને હવે મિત્રો આપણે આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ, જેની અંદર મિત્રો સૌપ્રથમ ચાંદીનો ભાવ જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો આજે કેવા રહ્યા છે 199 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1999 રૂપિયા, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 19,998 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 1,99,980 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈએ તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજના સોનાના ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 12,924 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,29,240 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 12,29,400 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં જે 30,280 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આજના 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 13,990 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 1,39,900 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 13,99,000 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે 100 ગ્રામ સોનાના ભાવમાં 31,770 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આવનારા સમયની અંદર પણ હજુ સોના અને ચાંદીના ભાવની અંદર આવો ને આવો દબદબો રહી શકે છે. અને મિત્રો સોના અને ચાંદીનો ભાવ નિષ્ણાંતોના મત મુજબ આગળ પણ વધી શકે છે તેવા પણ મિત્રો સમાચાર આવી ગયા છે. અને મિત્રો વાત કરીએ તો જો આવનારા સમયની અંદર ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થાય તો મિત્રો સોનાના ભાવમાં ઘટાડો થાય, પણ મિત્રો તેવું થવું નહિવત વાત છે. અને મિત્રો વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ મિત્રો શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ YouTube channel BJ golden and silver ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે આગોતરા એંધાણ પણ જાણવા માટે કે આવનારા સમયની અંદર સોના ચાંદીના ભાવ કેવા રહેશે તે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. આપ.